મોરબીના શક્ત શનાળા નજીક 8 માળના હાઇરાઇઝ એપાર્ટમેન્ટને સીલ કરતું મોરબી મહાનગરપાલિકા તંત્ર. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી તાલુકાના શક્ત શનાળા રવાપર વચ્ચે આવેલ સનાતન ગ્રામ નામના એપાર્ટમેન્ટને મોરબી મહાનગરપાલિકા દ્વારા આજરોજ બુધવારે સાંજે 6 વાગે સીલ કરવામાં આવ્યું છે. જેમાં ગ્રામ પંચાયતને સત્તા ન હોવા છતાં તેની પાસેથી મંજૂરી લઈ 8 બ્લોકમાં 64 ફ્લેટનું નિર્માણ કરવામાં આવી રહ્યું હોય, જે સમગ્ર પ્રોપર્ટીને મોરબી મહાનગરપાલિકાની ટીપી શાખા દ્વારા સીલ મારવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રોપર્ટી સર્વે નંબર 184 પૈકી 2 પૈકી 1માં મહેશભાઈ ભરણિયા નામના ઈસમ દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાની માહિતી મળી રહી છે.
આજે સીલ કરવાની જે કાર્યવાહી કરવામાં આવી છે, શક્ત શનાળા ગામમાં સનાતન ગ્રામ કરીને 4 એપાર્ટમેન્ટ બની રહ્યા છે, જે G+8ના કન્સ્ટ્રક્શન ચાલી રહ્યા છે. અહીંયા G+8ના કન્સ્ટ્રક્શનમાં ગ્રામ પંચાયતમાંથી મંજૂરી મેળવેલી હતી તેમણે મોરબી મહાનગરપાલિકા બનવા પહેલાં, પરંતુ ગ્રામ પંચાયત પાસે 8 માળના બાંધકામ કરવાની પરવાનગી આપવાની સત્તા નથી. ગ્રામ પંચાયતમાં મહત્તમ G+4 માળના બાંધકામ કરવાની પરવાનગી આપવાની સત્તા હોય છે, તે છતાં પણ વધારે માળની પરવાનગી મેળવેલી હોય છે. મહાનગરપાલિકા વિસ્તારમાં આવ્યા બાદ અમારા સર્વેયરશ્રીઓ સાથે અને આવેલ અરજીઓમાં ધ્યાને આવતા 8 માળના બાંધકામ માટે તેમણે અગાઉ બાંધકામ બંધ કરવા માટે નોટિસ આપવામાં આવેલી હતી. બાંધકામ તેમણે બંધ ના કરતા તથા યોગ્ય પુરાવા રજૂ નથી કર્યા, જે કારણે હાલે બાંધકામ ચાલુ રાખવા મનાઈ હુકમ બાદ પણ ચાલુ રાખવાને કારણે હાલે આ અપાર્ટમેન્ટ સીલ કરવામાં આવી રહ્યા છે, જેમાં આગળનું નવું બાંધકામ અત્યારે બંધ કરાવવામાં આવી રહ્યું છે.